ઉશ્કેરેલા શખ્સોએ ઘરમાં તોડફોડ કરી ભાવનાબેનના માથાના ભાગે છરી તેમજ ધોકા વડે માર મારતા જેને લઈને ઇજાગ્રસ્તને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા આ બનાવ બનતા ભાવનાબેન પોલીસ સ્ટેશનમાં ઘોઘારોડ પોલીસે સંજયભાઈ ઉર્ફે હડફો બુદાભાઈ ઘર રે કલ્ચરિયાપરાિરગભાઈ સંજુભાઈ ઘર રે કલ્ચરિયા પરાકેટ ગેટ સુનિલભાઈ કાંતિભાઈ ગોયલ રે કલ્ચરિયા પેરા વાલ્ ગેટ અને પુનીત ઉર્ફે માકડો અમુભાઈ યાદવ રે કલ્ચરિયા પરા વાકે ગેટ વાળાને ઝડપી લઈ તેનું ઘટના સ્થળે લઈ જઈ રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું મને લોહી કાઢી આગળ એ આવોલા ભાઈ એ પી થયું કર છે કમ કટ કર ના એ ઘર આવી જાય 嗯。<laughs> લેવ